હર હર મહાદેવ મિત્રો, કાવી કંબોઈ મહાદેવના દર્શન જવા માટે ભાઈ ભક્તો અત્યારે હાલમાં જઈ રહ્યા છે. તો અહીંયાથી તમે ખૂબ ભીડ જોઈ શકો છો કાવી કંબોઈ રસ્તો. તો ચાલો અહીંયાથી તમને ફૂલ ટ્રાફિકનો નજારો બતાવીશું કાવી કંબોઈ રોડ. તો અહીંયાથી તમે લાઈવ દ્રશ્યમાં જોઈ શકો છો. તો આજે ખૂબ ભાઈ ભક્તો કાવી કંબોઈ મહાદેવના દર્શન કરવા માટે આવ્યા છે. તો અહીંયાથી ફૂલ ટ્રાફિક લાગી ગયું છે અત્યારે. જ્યાં સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી બાઇક વધારે છે મિત્રો, ફૂલ ટ્રાફિક. ચાલુ પાવર શોપ.
નીકળ્યો થોડો અડધા આવ્યો, પણ ટ્રાફિક જ બહુ છે.
નાની છોકરી છે.